ખેડાના કઠલાલ તાલુકામાં વિધર્મી શિક્ષકની હેવાનિયત આવી સામે. ધોરણ ચારમાં ભણતી નવ વર્ષની કિશોરીને શારીરિક અડપલા કરતા મચી ચકચકાર. સમગ્ર મામલો પહોંચ્યો કઠલાલ પોલીસ સ્ટેશનમાં. પોલીસે ગુનો નોંધી આરોપી શિક્ષક સૈયદ અખ્તર અલીની કરી ધરપકડ. પચાસ વર્ષીય વિધર્મી શિક્ષકે નવ વર્ષની દીકરીને અડપલા કરતા ગ્રામજનોમાં રોષ. ગ્રામજનોની સાથે હિન્દુ ધર્મ સેનાના આગેવાનો પણ પહોંચ્યા પોલીસ સ્ટેશન. નરાધમ શિક્ષકને નોકરીમાંથી બરતરફ કરવા અને તેનું ઘર તોડી પાડવા કરાઈ માંગ.
કારણ કે આ તો અવારનવાર થાય છે આવું. પહેલા પણ આને એમની પહેલા પણ આવી ઘટના બની.
એ અમિતભાઈ આવી જાઓ, હેડો ફટાફટ.
બરોબર, આ એક કરવામાં આવશે ને તો આ
હજુ આનો મોબાઈલ ફેલશે ને આના મોબાઈલમાં ઘણા બધા વિડીયો નીકળશે, અશ્લીલ વિડીયો નીકળશે.
આક્ષેપ છે એના પર.
આક્ષેપ છે એની પર.
અરે ઘણા બધા એના મોબાઈલમાં ઘણા બધા કોલ રેકોર્ડિંગ પુરાવા નીકળે છે. એની કોલ ડિટેલ.
એ યોગીનભાઈ, હેડો ને.
હા, એનું એનું ઘર એનું ઘરની માપણી કરો અને એ ઇલીગલ હોય એનું ઘર છોડ નાખો. ઇલીગલ જ છે એનું ઘર.
હા હા
ઇલીગલ સરપંચ.
જી સર.
કઠલાલ પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગામમાં શાળાના ભણતી, ધોરણ ચોથામાં ભણતી દીકરી, જેની ઉંમર નવ વર્ષની ઉપર એકાદ મહિનો છે, તે ગઈકાલે શાળામાં ગયેલી ત્યારે એ શાળાના શિક્ષક અખ્તર અલી મહેમૂદ મિયા સૈયદે, કે જેની ઉંમર પચાસ વર્ષની છે આશરે, તેણે એની સાથે છેડતી કરેલી અને શારીરિક અડપલા કરેલા, જે બાબતે કઠલાલ પોલીસ સ્ટેશનની અંદર બીએનએસ કલમ પંચોતેર એક એક અને પોક્સો અધિનિયમ એક્ટની કલમ સાત આઠ નવ એમ નવ એફ અને દસ બાર મુજબ ગુનો રજીસ્ટર થયેલ છે. આરોપીને પોલીસે કોર્ડન કરી લીધેલ છે અને પૂછપરછ ચાલુ છે અને યોગ્ય પુરાવા મેળવી એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવેલ છે.
સાહેબ, આરોપીની કોઈ પૂછપરછ થઈ હશે? આવું કૃત્ય કરવા પાછળનું કારણ કંઈ જાણવા મળ્યું?
આરોપીની પૂછપરછ ચાલુ છે અને જે કોઈ કારણ હશે કે જે કોઈ વિગત આવશે તેનો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
સરપંચ, શું નામ આપનું?
મારું નામ ડાવી જસવંતસિંહ રતનસિંહ, બગડોળ ગ્રામ પંચાયત, કઠલાલ તાલુકાનો બગડોળ ગ્રામ પંચાયત સરપંચ.
સરપંચ, આ કયું બરું આવ્યું છે? શું ઘટના?
આ કઈ આ મથુરપુરા આવ્યું.
મથુરપુરા પ્રાથમિક શાળામાં શું ઘટના?
મથુરપુરા પ્રાથમિક શાળામાં એવી ઘટના બની કે છોકરીઓને, નાની નાની છોકરીઓને, પાંચ સાત સાત વર્ષની છોકરીઓને અડપલોક શિક્ષક કરતો હતો.
આ શિક્ષક ક્યાંથી આવતો?
આ શિક્ષક પીઠાઈનો વતની છે અને રહે કઠલાલમાં હાલ હવે પાંચ છ વર્ષથી આવે.
કેટલા વર્ષથી આવે? સમગ્ર ઘટનાની જાણ કોને કરી?
સમગ્ર ઘટનાની જાણવા મને હમણાં જાણવા તો મળ્યું, પણ પહેલાં એવું બનેલું કે આ શિક્ષક જે પેશન્ટ શાળામાં હતો તો આ ચાર પાંચ છોકરાને આવું કરેલું, અડપલો કરેલો અને પછી એને માફી મગાવીને માફી પત્ર લખી અને દવા દીધેલો.
આ વખતે શું સજા કરી?
આ વખતે એને પોલીસ કેસ કર્યો હો અને પોલીસના હવાલે કર્યો હો. હવે પોલીસ જે કરે એ સાચું અને સાચું કરે એવું મારું માનવું હો.